જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વઘારેલી રોટલીની રેસીપી જોઈશું. તો આપણી જે રોટલી છે ને એકદમ સરસ મજાની કૂણી બનશે, સહેજ પણ કડક નહીં બને. તો એના માટે તમારે એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે. તો આપણે કઈ સિક્રેટ વસ્તુ ઉમેરશું તે આપણે આગળ વિડીયોમાં જોઈશું. તો અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો આપણી કેટલી સરસ મજાની વઘારેલી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે આ વઘારેલી રોટલી બનાવવા માટે જે આપણે ઘરમાં રોટલી બનાવવી હોય અને તે 2થી 3 વધી હોય ને, તો તમે આ રીતના સવારની ભાગદોડમાં આ નાસ્તો બનાવી શકો છો અને તમારા બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો જો આપણે જે રોટલી રાત્રે બચી હોય એને લઈ લીધેલી છે. અત્યારે મેં 3 નંગ લીધેલી છે, તમારે જેટલી બનાવવી હોય એટલી લઈ શકો છો. અને એનો આ રીતના ભૂકો કરી લીધેલો છે. તમે હાથથી આ રીતના મસળશો ને રોટલીને તો પણ એ સરસ મજાની આ રીતની થઈ જશે. તો જો આપણી આ રોટલી હવે તૈયાર થઈ ગઈ છે વઘારવા માટે. તો એના માટે એક વાસણ મૂકી દીધું છે આપણે જાડા તળિયાવાળું અને મીડિયમ ગેસ રાખેલો છે અને એમાં આપણે 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દીધું છે. 2 મોટી ચમચી તેલ ઉમેરી દીધા પછી આ રીતના કાચા સિંગદાણા લઈ લેવાના છે. મેં અત્યારે 5 નંગ લીધેલા છે, તમારે વધારે ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો. અને તેલમાં એને સરસ મજાના ગોલ્ડન બ્રાઉન કરી લેવાના છે. જો મીડિયમ ગેસ રાખશો તો પણ સરસ મજાના એકદમ ક્રિસ્પી એવા આપણા આ સિંગદાણા થઈ જશે. આનો ટેસ્ટ વઘારેલી રોટલીમાં બહુ જ સરસ લાગે છે. જો તમારે સ્કીપ કરવા હોય તો પણ કરી શકો છો. હવે આ રીતના ગોલ્ડન બ્રાઉન આપણા જે સિંગદાણા છે એ થઈ ગયા છે, એટલે 1 ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું. આપણું તેલ ગરમ હોવાથી એટલે તરત જ એ સતળાઈ જશે રાઈ. ત્યારબાદ આપણે એમાં જીરું ઉમેરી દઈશું અડધી ચમચી જેટલું. જીરું ઉમેરી દીધા પછી આમાં આપણે મીઠા લીમડાના ફ્રેશ પાન, લીલું મરચું અને હિંગ ઉમેરીશું. અને હવે સાથે જ આની અંદર અડધી ચમચી જેટલું હળદર પાવડર ઉમેરી દઈશું. તો જો આ રીતના મીઠા લીમડાના ફ્રેશ પાન અને લીલા મરચાં ઉમેરવાથી આનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે આપણે હળદર પણ ઉમેરી દીધી છે એટલે વઘારને સારી રીતે અંદર મિક્સ કરી લઈશું આ રીતના ચમચાના મદદથી. હવે આપણે જે રોટલીનો ભૂકો કરીને રાખ્યો છે તે આની અંદર ઉમેરી દઈશું અને ઉપરથી નીચે કરીને સારી રીતે મિક્સ કરી લઈશું તેલ સાથે. તો જો તમારે રોટલી ફેંકવી નહીં પડે અને આ રીતના સરસ મજાનો રોટલીનો નવો નાસ્તો બનીને પણ તૈયાર થઈ જશે, જે તમારે નાની મોટી ભૂખ લાગે ત્યારે તમે બનાવી શકો છો. અને સાથે જ તમારા બાળકો સ્કૂલે જતા હોય તો એને લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. તો જો કેટલી સરસ મજાની આપણી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આની અંદર આપણે બાકીનો મસાલો કરી લઈશું. તો હવે મિક્સ થઈ ગયા પછી આપણે આની અંદર આગળ મસાલા કરતાં પહેલાં મેં વિડીયોમાં જણાવ્યું હતું કે આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું, તો એ આપણી છે પૌવા. તો આ રીતના જે બટેકા પૌવા છે એને મેં ધોઈને લઈ લીધેલા છે અને જે કચરું હોય એ દૂર કરી દીધું છે અને 1 મિનિટ સુધી પલાળી રાખ્યા હતા અને એ સોફ્ટ થઈ ગયા છે. એને આની અંદર ઉમેરી દેવાના છે. અત્યારે મેં અડધી વાટકી જેટલા ઉમેરેલા છે. જો તમને વધારે પસંદ હોય તો તમે વધારે ઉમેરી શકો છો અને ઓછા પસંદ હોય તો તમે ઓછા પણ કરી શકો છો. પણ અત્યારે મેં આ રીતના અડધી વાટકી જેટલા ઉમેરેલા છે અને હવે એને સારી રીતે રોટલી સાથે મિક્સ કરી લઈશું. અને હવે આપણે બાકીના મસાલામાં લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. જેટલું તમે ઘરમાં તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે ઉમેરવાનું રહેશે. આપણે આગળ લીલું મરચું પણ ઉમેર્યું છે એટલે ધ્યાનથી ઉમેરવું. હવે આપણે એમાં મીઠું સ્વાદ અનુસાર ઉમેરી દઈશું. આપણે રોટલીના ભાગનું મીઠું નથી ઉમેરવાનું, ખાલી પૌવાના ભાગનું જ મીઠું ઉમેરવાનું છે, કારણ કે આપણે જ્યારે લોટ બાંધતા હોય ત્યારે પણ આપણે અંદર મીઠું એડ કરેલું હોય છે, એટલે રોટલીમાં મીઠું ઓલરેડી હોય છે, એટલે ધ્યાનથી તમારે ઉમેરવું. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું ઉપરથી નીચે કરીને. તો જો કેટલી સરસ મજાની આપણી છૂટી છૂટી અને એકદમ કૂણી કૂણી આપણી વઘારેલી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આ બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે આમાં આપણે ખાંડ ઉમેરી દઈશું. જો તમારે ખાંડને સ્કીપ કરવી હોય તો પણ કરી શકો છો, પણ આની અંદર આનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. અને આ રીતના ખાંડ ઉમેરી દીધા પછી આપણે એને અડધી મિનિટ સુધી ચડવા દઈશું, એટલે સારી રીતે એ મેલ્ટ થઈ જાય આપણી ખાંડ. અને હવે જો સરસ મજાની રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. આને તમે ગરમા ગરમ ચા સાથે પણ ખાઈ શકો છો કે એને છાશ સાથે પણ ખાઈ શકો છો કે તમે એમનેમ પણ ખાવા માંગતા હોય તો પણ ખાઈ શકો છો. તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા. અને આગળ તમે કઈ રેસીપીનો વિડીયો જોવા માંગો છો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. તો હવે આપણે એક પ્લેટ લઈ લીધેલી છે. આપણી રોટલી બનીને તૈયાર થઈ ગઈ એટલે એમાં સર્વ કરવા માટે. અને હવે આની ઉપર આપણે સરસ મજાની ઝીણી સેવ ઉમેરી દઈશું, જે ખાવામાં બહુ જ સરસ લાગે છે. જો આ રીતના વઘારેલી રોટલીની અંદર ઝીણી સેવ ઉમેરવામાં આવે ને તો બહુ જ સરસ લાગે છે. આની અંદર તમે ઝીણી ડુંગળી પણ સુધારીને ખાઈ શકો છો ઉપરથી એડ કરીને, એ પણ બહુ જ સરસ લાગે છે. તો જો કેટલો સરસ મજાની તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહી હશે, આપણી વઘારેલી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. તમારા મોઢામાં પણ પાણી આવી ગયું હશે. તો તમે પણ બનાવો અને પછી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવો કે કેવી લાગી. તો ચલો હવે મળીએ નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.